બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો કૃષિ માહિતી છે, જે શાળુ પાકમાં જે આપણે સૌરાષ્ટ્રમાં જે સૌથી વધારેમાં વધારે આપણે જે ડુંગળી, સફેદ ડુંગળીનું બિયારણ જે આપણે કરીએ છીએ મિત્રો, તો એમાં સફેદ ડુંગળીનું બિયારણ કઈ વેરાયટી, શાળો વેરાયટી કરવાથી આપણે સૌથી વધારેમાં વધારે ઉત્પાદન મળી શકે મિત્રો, માર્કેટમાં આપણે બજાર ભાવ સારામાં સારા મળી શકે, એક્સપોર્ટ ક્વોલિટી થાય મિત્રો, તો એની સંપૂર્ણ માહિતી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં તમને આજે મળી રહેશે. ખાસ કરીને મિત્રો, આપણે જ્યારે શાળુ પાકમાં આપણે જ્યારે ડુંગળીનું સફેદ બિયારણ જ્યારે કરતા હોય તો એ સમયમાં માર્કેટ માર્કેટમાં પુષ્કળ વેરાયટી આવે છે, પણ એમાંથી સૌથી સારામાં સારી વધારેમાં વધારે ઉત્પાદન આપતી જાત હોય, એક્સપોર્ટ વેરાયટી હોય મિત્રો, તમારે એક પણ પ્રકારની લીલી રગ નો નીકળતી, પ્યોર એટલે પ્યોર તમારો ઉભળો ગાંઠિયો થાય, માર્કેટમાં તમને બજાર ભાવ પણ સારા મળી રહે મિત્રો. તો એની માટે તમારે વેરાયટી આવે છે જેએસસી કંપનીનું મિત્રો, સૌથી લેટેસ્ટ વેરાયટી આપણે જે આપણે કરતા આવીએ છીએ અને કરીએ છીએ તે બુધેલ એક્સપોર્ટ વેરાયટી મિત્રો તો આવે છે. જે આ બુધેલ એક્સપોર્ટ વેરાયટી આવે, જેએસસી કંપનીનું બુધેલ એક્સપોર્ટ વેરાયટી આવે છે મિત્રો. તો એમાંથી સુધારી વેરાયટી મિત્રો અકોલા સફેદ વેરાયટી આવી છે, જેએસસી કંપનીનું તે અકોલા સફેદ નામની વેરાયટી આવે મિત્રો. આનો જે ગાંઠિયો થાય મિત્રો, ઉભળો ગાંઠિયો થાય, એક પણ ફટુર નહીં આવે, એક પણ પ્રકારનો મોઘરો ન આવે. તમારે જે આનો માર્કેટમાં જે બજાર ભાવ સારા આવે, એક્સપોર્ટ ક્વોલિટી થાય અને સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત આવતી હોય તમારે, અને માર્કેટ અંદર બજાર ભાવ સૌથી સારામાં સારા મળી રહેતા હોય અને આની જે તમારે એક પણ લીલી રગ ન આવતી હોય મિત્રો. તો ગયા વર્ષે આપણે ઘણા ખેડૂત મિત્રોને કરાવ્યું હતું અને ખૂબ જ સારા પ્રતિસાદ મળ્યો, ખૂબ જ સારામાં સારા રિઝલ્ટ મળેલા છે મિત્રો. કારણ કે આપણે જે આજ સુધીમાં જે આપણે યુટ્યુબમાં જે ભલામણ કરીએ છીએ મિત્રો, આપણે જે નિરીક્ષણ કરેલું હોય, આપણે જેના રિઝલ્ટ જોયેલા છે, એ આજ સુધીમાં આપણે કોઈ ભલામણ આપણે ખેડૂત મિત્રોને કરી છે કે કોઈ પણ સાહેબો અમને આવીને કે અમને એમ કહે કે અમારી દવા સારી, તો અમે યુટ્યુબ ચેનલમાં એવી વીડિયો મૂકતા નથી મિત્રો. તો ખાસ કરીને મિત્રો, જે અકોલા સફેદ જે વેરાયટી આવે છે, જે અકોલા સફેદ સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય, માર્કેટ અંદર બજાર ભાવ સારામાં સારા મળતા હોય, તો જે પણ ખેડૂત મિત્રોને કરવાની વેરાયટી હોય, સફેદમાં સારામાં સારી વેરાયટી અને એક્સપોર્ટ વેરાયટી મિત્રો કરવાની ગણતરી હોય તો જેએસસી કંપનીનો અકોલા સફેદ નામની વેરાયટી આવે છે. અકોલા સફેદ જેએસસી કંપનીનો આવે. તો સર્વ ખેડૂત મિત્રોને ભલામણ છે કે સફેદ બિયારણમાં અને શાળુ બિયારણમાં શાળા શાળુ પાકમાં સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય મિત્રો, તો અકોલા સફેદ વેરાયટી વાવજો, જેથી કરી આપણે સારામાં સારું મિત્રો ઉત્પાદન મળી શકે મિત્રો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી મેળવવા માટે ફરીવાર અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને બીજા વીડિયો બીજા જાયભાઈ મિત્રોના ગ્રુપમાં મોકલો, જેથી કરી બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. અને ખાસ કરીને મિત્રો, જે ખેડૂતનો તમને જે ખેડૂતને મિત્રોને જે અમારો વીડિયો ગોઠવો હોય તો લાઇક અવશ્ય કરજો, જેથી કરીને લાઇક કરો એટલે સૌથી અમને ખ્યાલ આવે કે તમને વધારે ગમે છે કે નથી ગમતા, તો અમે એ વીડિયો અમે તમને વધારે વધારે સારામાં સારી માહિતી મિત્રો આપી શકીએ. અને મિત્રો, આજે અકોલા સફેદ જે વેરાયટી છે તો ગયા વર્ષે જે ખેડૂત મિત્રો આપણી દુકાન ઉપર અત્યારે આવશે તો એનો ચોક્કસ અમે અભિપ્રાય આપણી દુકાન ઉપરથી તમને આપશું, કારણ કે જે જે ખેડૂત મિત્રો ગયા વર્ષે અમને જે રૂબરૂ વાત કરી, અમે ગયા વર્ષે જે વેરાયટી જોઈ તો વેરાયટી ઉપર અમને ખૂબ જ સારામાં સારી વેરાયટીનો ખૂબ જ સારા રિઝલ્ટ છે. તો એ જ્યારે પણ ખેડૂત મિત્રો અહીં અમારી દુકાન ઉપર વિઝિટ ઉપર આવશે, કાંઈ પણ વસ્તુ લેવા આવશે, તો અમે ચોક્કસ અમે એનો વીડિયો ઉતારશું અને તમને એનો પ્રતિસાદ તમને કે ખેડૂત ખેડૂત પોતાની વાત રજૂ કરે તો એમાં તમને વધારે વિશ્વાસ અને વધારે ભરોસો મિત્રો તમને બેસી રહે. બસ મિત્રો, આજના બાપા સીતારામ.